વાંકાનેરની રાતીદેવડી પાસે કિરણ સિરામિક્સની અંદરમાં જે પ્રાઇવેટ મેળો યોજાઈ રહ્યો છે, જેની એસઓજી એની જે ગાઈડલાઇન્સ જે જે છે એ ખૂબ જ કડક છે, કારણ કે એની અંદરમાં જે એના નોર્મ્સ છે એ બધા ચેક કરવાના હોય છે. એટલે ખાસ ભાટી ટીવીને સાથે રાખીને ડીવાયએસપી શ્રી સમીર સારડા સાહેબ આજે ઓચિંતા રાત્રે અત્યારે ચેકિંગમાં એમને આવ્યા છે અને ભાટી ટીવીને સાથે રાખીને આ બધા એમના જે આયોજકો જે છે એની પાસેથી
સ્ટોલ સ્પેશિયલ બનાવ્યા છે.
આની અંદર જે એસઓપી મુજબ પતરા હોવા જોઈએ, જેની અંદર
તમામ વિગતો પૂછે છે અને એમને સલાહ સૂચનો આપે છે કેવી રીતે આ બધું
કપડું ના
ફાયર
થઈ રહ્યું છે અને
ચાલે હવે પતરા
હા,
કેમ બધું
નાખવાના.
પતરા એટલે જો.
થાય છે એ બધી જ માહિતીઓ આપી રહ્યા છે અને વિગતો મેળવી રહ્યા છે.
અને જે લાઈવ હોય જગ્યા છે ત્યાં પતરા.
સમીર સારડા ડીવાયએસપી સાથે પીઆઈ કેરા
ખાસ કરીને પાર્કિંગ કેટલું રાખ્યું છે
પાર્કિંગ સાહેબ છે ને દોઢ એકરમાં રાખ્યું છે ને પાર્કિંગ ફ્રી છે.
સાહેબ પણ છે.
અને અલગ જ છે, અંદર એક પણ વાહન નહીં આવે.
એમની બાજુ અલગ જ છે પાછળ, અંદર એક પણ વાહન નહીં આવે, એક પણ જાતની ગળદી, એક પણ જાતની ધક્કામુક્કી, એક પણ વસ્તુ નહીં.
અને ખાસ વચ્ચે જે ફેરિયા ઊભા છે ને એ ના ઊભા રહેતા,
એ આની અંદર આવે એ આવશે જ નહીં કોઈ ફેરિયા નામે એમાં નહીં હોય મેળામાં.
બરાબર? એટલે શું કોઈ ખિસ્સા ખાતરું કે એવું કોઈ ઘૂસી ના જાય.
ખિસ્સા કાતરું કે એવું ન રાઈટ.
અને સતત તમારી ટીમનું પેટ્રોલિંગ રાખજો, એટલે કોઈ એવું હોય ને તો પકડાઈ જાય.
હા, એ તો હશે જ, પકડાઈ જાય.
તમારા કંટ્રોલ રૂમમાં જમા કરાવી દેવાના, પછી આપણે લઈ લેવાના.
હા હા, ને અહીંયા સામેની સાઈડ છે ને બધા એ આઈસ્ક્રીમના સ્ટોલ આવશે બધા, ઓમની બાજુ રમકડા ના આવશે.
હમ એ ભીડ વધે એમ ભાવ વધારો થાય કે એવું કંઈ નહીં,
ના, એ ના એવું જરાય નહીં. જડેશ્વરના મેળામાં જીતુભાઈને ખબર પડી કે રાઈડના સો રૂપિયા થયા, ફટાફટ અહીંથી કે હાલો ત્યાં ફજેતવાળાને બોલાવીને કે સો રૂપિયા ન હોવા જોઈએ, પચાસ રૂપિયા જોવા જોઈએ.
એટલે પબ્લિક પસંદ કરે.
એટલે માણસો છે ને જીતુભાઈને પસંદ કરે છે. જડેશ્વરના મેળામાં જીતુભાઈનો કંટ્રોલ હતો ને, અને એટલે નાના માણસો એ મેળાને માણી શક્યા, ઓછામાં ઓછા ભાવમાં માણી શક્યા. ગયા વર્ષે લૂંટ મેળો હતો, બસો બસો રૂપિયા રાઈડના હતા. અત્યારની વખતે એવું નથી, કારણ કે અત્યારની વખતે જીતુભાઈનું મોનિટરિંગ હતું.
હમ શ્રાવણ મહિનો છે એટલે બધા નાના મોટા બધા આવતા હોય.
હા, આવે આવે નાના માણસો નાનો લાભ લઈ શકે સાહેબ, પચાસ રૂપિયા રાઈડના હોય.
અને એક બીજું છે ને, એક જ એન્ટ્રી છે ને, તો જ્યારે ભીડ વધી જાય ને,
હા હા, તે ના છે ને બીજી એન્ટ્રી એક્ઝિટ બે છે.
હા હા બસ ભીડ વધી જાય ને ત્યારે ડાયવર્ટ કરવાની.
આ એન્ટ્રી છે, આ એક્ઝિટ છે, આ એન્ટ્રી છે, એક્ઝિટ છે.
હમ
અને જે એન્ટ્રી માટેનો રસ્તો છે પચાસ ફૂટનો છે, આ જે છે એ સાઠનો છે.
મારા ખ્યાલથી રવિવારે ને સોમવારે ભીડ તમારે વધારે રહેશે, મંગળવારે રહેશે, પણ આ રજાના દિવસો છે ને એટલે ત્યારે ખાસ ધ્યાન રાખજો.
હા સાહેબ, બધાય દિવસમાં રહેશે રહેશે, રજાના દિવસોમાં વધારે. આજુ આજુબાજુના ગામડાના માણસો ખાસ આવતા હોય છે.
તમે પધારજો મેળામાં.
અને એમાં
હા, ના સાહેબ, આપણે આ તમે આ બે જગ્યાએ મેળો થઈ રહ્યો છે, અહીંયા અને ધોળેશ્વર, તો અહીંયા પણ આપણે રાઇડ્સ નાખવામાં આવે છે, તો એના તમે હા, શીતળા માતાજીના મંદિરને, તો એના તમે
શીતલા શીતલા માતા. એકચ્યુઅલી છે ને, જેટલી રાઇડ્સ અને જે ક્યાં મેળાની તૈયારી ચાલે છે ને, એ નવી આધુનિક એસઓપી મુજબ છે અને એસઓપી મુજબનું સર્ટી મેળવવા માટે થઈ અને ખાસ પ્રકારના ટેસ્ટિંગ કરવામાં આવે છે.
હા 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 બરાબર છે.
એમાં આપને કહું તો ભલે મારો યાંત્રિકી કામ નથી, પણ હું આનો સાક્ષી છું, કમિટી મેમ્બર તરીકે મેં જોયું તો એક એક વેલ્ડિંગના ટાંકા સહિત ચેક કરવામાં આવે છે કે ભાઈ રાઇડ સેફ છે કે નહીં.
હા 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 બરાબર છે, બરાબર.
તો સેફ્ટી is our concern, એવી રીતે આખું કમિટી કામ કરતી હોય છે.
હા, બરાબર છે.
અને કમિટીના ભાગરૂપે અમે એવું જોઈએ છીએ કે અહીંયા લો એન્ડ ઓર્ડરના પ્રશ્ન ન થાય, ધક્કામુક્કી ન થાય, માણસોને ગજગરા ન થાય, એના ખિસ્સા કપાય નહીં, એ બધું જોવાનું કામ પોલીસનું હોય છે.
હા હા હમ હા હા
તો મેળો સેફ રહે એના માટે જેટલા પ્રયત્ન થાય એટલા મેળાનું આયોજન થતાં પહેલાં અમે ચર્ચા કરી લઈએ છીએ, એટલે આ લોકો પૂર્વ તૈયારી કરી લે અને પછી એકવાર છેલ્લે કમિટી છે એ ચેક કરી લે અને કમિટીને ઓકે લાગે ત્યારે કમિટી સહી કરે છે અને પછી લાઇસન્સ મળે છે.
હા હમ હા હમ હા બરાબર છે. સાહેબ, આપણે આ જે નાગાબાવાનો મેળો જે છે એની અંદરમાં તો રાઇડ્સનું તો નહીં થઈ શકે, પણ હા, બરાબર છે.
રાઇડ્સ માટે છે ને સોઇલ ટેસ્ટ જરૂરી હોય છે, તો જ્યાં જ્યાં સોઇલ ટેસ્ટ પ્રોપર થયો અને ખબર પડી ત્યાં રાઇડ સ્ટેબલ રહેશે, ત્યાં ત્યાં રાઇડ્સ લાગશે.
હા હમ બરાબર છે. એટલે નાગાબાવાનો મેળો થશે કે કેવી રીતે સાહેબ, એ કંઈ ખ્યાલ ખરો?
મેળો એટલે ત્યાં ખાણીપીણીના સ્ટોલ થઈ શકે, બાકી રાઇડ્સ માટે કોઈ ના પરમિશન મળે.
હા હા, બરાબર બરાબર. એટલે બાકી આ બંને જગ્યાએ રાઇડ્સ નહીં તો બધું ઓકે, બધું ચેક બધું આપે.
જી, એટલે જ્યાં જ્યાં રાઇડ્સ માટે માંગણી થઈ છે ત્યાં ત્યાં તમામ એસઓપીનું પાલન થશે અને પછી જ એના સર્ટી આપવામાં આવશે.
હા હા બરાબર છે.
ઓલમોસ્ટ ઘણા ખરા કામ પતી ગયા છે, હજી થોડું થોડું કામ ચાલુ છે.
હા હા બરાબર છે. Thank હા હા.
કાલે કમિટી રિવ્યૂ કરશે અમારી અને એની ઉપરથી પછી.